જય માતાજી ખેડૂત ભાઈઓ, તો ફરીથી એક વિડીયોમાં આવી ગયા છે જે દવાની કિંમત સાથે, જેમાં હર વિડીયોમાં ચેનલમાં આવતા હોય અને હર માહિતીના વિડીયો આવતા હોય, તમને કહેતા હોય કે આગળ અમે જશું એગ્રોમાં અને તમને દવાની કિંમતના બતાવશું. અને ખાસ આજે દવા ડેલિગેટ કહેવાય છે, જે કંપની અલગ અલગ કંપનીની દવા એવું છે અને અમે કોઈ કંપનીથી જોડાયેલા નથી, ફક્ત ખેડૂતને સમજાવવા માટે ઝેરનું અમે અહીંથી માહિતી આપતા હોય. તો રાજુભાઈ, ઉનાળું ત ઉનાળું તલ, મગ અલગ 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 પાક વિશે, જેમાં સુસિયા પ્રકાર જીવાતો શું શું અટેક હોય તો એના માટે શું શું કરવું જોઈએ તેના વિશે જણાવો.
રામ રામ બધા ખેડૂત મિત્રોને. ખેડૂત મિત્રો, જે આપણા આગલા વિડીયોમાં મેં તમને કીધું હતું કે અમે એગ્રોમાં જઈ અને જે આગલા વિડીયોમાં દવાની ભલામણ કરી હતી તેની કિંમત સહિતની માહિતી આપીશ. તો આજે એ માહિતી આપીશ, તો જોડાઈ રહેજો વિડીયોના અંત લગી અને ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ખેડૂત મિત્રો, પહેલાં તો જે મારા હર વિડીયોમાં તમે ભલામણ સાંભળી છે કે પચીસ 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 જે આપણો મોલ પાક ઉનાળુ જેમાં કે મગ, અડદ, ચોરી, તલ જે ત્રીસેક દિવસનો હોય આશરે ત્યારે એની ફૂટ માટે પચીસ પચીસ. આની કિંમત છે ખેડૂત મિત્રો એક લીટરના ચારસો ને પચાસ રૂપિયા અને આપણે સોળ લીટર પંપમાં આનું માપ છે ચાલીસ એમએલ. ખાસ જણાવજો. અને આ સિગ્મોની કંપની છે, તમે કોઈ પણ કંપનીનું સારી કંપનીનું હોય તો લઈ શકો, અમે કોઈ માર્કેટિંગ નથી કરતા. ખેડૂત મિત્રો, કોર્ટાવા કંપનીનું ડિલિગેટ જે બધા ખેડૂતમાં પ્રખ્યાત છે, જે થ્રિપ્સમાં બહુ સારું રિઝલ્ટ છે ઈયર અને થ્રિપ્સમાં. અને અટાણે જે મગ, અડદ અને જે કુકરનું કારણ થ્રિપ્સ જ છે, તો કોર્ટાવા કંપનીનું ડિલિગેટ જેનું માપ આ છે ખેડૂત મિત્રો એકસો એંસી એમએલ અને એની કિંમત છે બે હજાર પચાસ અને પપે આનું માપ છે બાર એમએલ. જો સારો છંટકાવ કરી દો તો થ્રિપ્સમાં બહુ સારું રિઝલ્ટ છે. હવે બીજું ખેડૂત મિત્રો, જે તમે મારા આગળ વિડીયોમાં સાંભળ્યું છે પ્રિપ્રોલિન ચાલીસ ટકા ને ઇમિડા ચાલીસ ટકા, જે મેં કીધું હતું જે થ્રિપ્સ થ્રિપ્સમાં રિઝલ્ટ આપતું હોય તો પ્રિપ્રોનિલ એક આવે બેમામેટિક બેક્ટર, બીજું રિઝલ્ટ નથી આપતું, એટલે આમાં પ્રિપ્રોલિન ચાલીસ ટકા ને ઇમિડા ચાલીસ ટકા. અને આ ટાટા કંપનીનું છે ખેડૂત મિત્રો, આ જો છંટકાવ કરી દો તો પણ આનું સારું રિઝલ્ટ છે. આ સો ગ્રામની કિંમત છે ખેડૂત મિત્રો આઠસો રૂપિયા અને આનું માપ છે પાંચ ગ્રામ પપે, ખાસ યાદ રાખજો. અને તમારે અહીંયા અલગ અલગ કંપનીનું અલગ અલગ કિંમત હોઈ શકે, હોય કદાચ પચાસ સાઠ રૂપિયાનો ફેર, જાજો કોઈ ફેર ન હોઈ શકે. હવે એના ભેગું જે જે આ પ્રોડક્ટ મેં કીધી એના ભેગું તલમાં જે નાની નાની ઈયર હોય, શરૂઆતની ઈયર, અને આ બધીનું રિઝલ્ટ વધારવા માટે પ્રોફેનો સાયફર જે ટાટા કંપનીનું આવે છે, આની કિંમત છે છસો પચાસ રૂપિયા એક લીટરની અને આનું માપ છે ખેડૂત મિત્રો પપે ચાલીસ એમએલ જે આપણો સોળ લીટરનો પંપ આવે ને એની વાત કરું છું. અને બહુ સારું રિઝલ્ટ છે, જો આનું એડ કરી દો આમાં તો. અને એક ખેડૂત મિત્રએ પૂછ્યું હતું કે ઉનાળામાં પ્રોફેનો સાહેબ પર હાલે હાલે જ છે ભાઈ ને બધા છાંટે છે. આશા રાખું તમને જવાબ મળી ગયો. જે મને ઘણા ખેડૂત મિત્રોએ મિત્રોએ પૂછ્યું હતું કે જે મગ, અળદ અને સોરી અને સોયાબીન, જો કે સોયાબીન તો ચોમાસું પાક છે, એમાં જે આ નેજ લાંબા પાન, પોળા પાન બધેમાં સારું રિઝલ્ટ આપતી અદામા કંપનીની એક નવી જ પ્રોડક્ટ છે ખેડૂત મિત્રો, અપટન, જે પોળા પાન સાથમાં પટ્ટી પાન, બહુ સારું રિઝલ્ટ છે. જો જમીન ભેજવાળી જાળવી રાખો તો આ તલમાં નહીં ખેડૂત મિત્રો, આ ખાસ જણાવવાનું. ઘણા એક ખેડૂત મિત્રો પૂછ્યું હતું કે તલમાં સયાનું સયાની એવી કોઈ દવા તલ રહી જાય અને સયા ભરી જાય એવી આવતી નથી. આવે પણ સાથમાં જ્યાં લગી આનો ફુવારો અડે ત્યાં તલ પણ ભરી જાય, એટલે તલમાં સયાની કોઈ સ્પેશિયલ દવા આવતી નથી. આ બીજા નેજમાં કામ કરશે, તલમાં આનો ઉપયોગ કરવાનો નથી ખેડૂત મિત્રો, ખાસ જણાવજો. અને આની પાંચસો ગ્રામની કિંમત છે ખેડૂત મિત્રો બારસો રૂપિયા. અને ખેડૂત મિત્રો આના પાંચસો ગ્રામમાંથી બાર પપ થાય થાય આપણે દ્રાવણ કરવાનું હોય. જો તમારે સો પપ હોય તો અઢીસો એમએલ લઈ લેજો, અઢીસો ગ્રામ લેજો. આનું જે મગ, અડદ અને સોરીમાં બહુ સારું રિઝલ્ટ છે. અને કોઈ પણ દવા ખેડૂત મિત્રો જ્યાં ત્યારે તમે છંટકાવ કરો સાંજે પાંચ વાગ્યા પછી જ કરજો, કારણ કે તાપમાન બહુ વધારે છે. આપણી લગભગ સાઠ સિત્તેર ટકા દવા જો પાંત્રીસ ચાલીસની તાપમાનની ઉપર હોય તો છોડ પોઈતા મોર જ દવાનો જે પાવર હોય એ ઉડી જતો હોય. એટલે કોઈ પણ કોઈ પણ મોલમાં કઈએ કોઈ પણ જાતની દવા આપણે સાંજે પાંચ વાગ્યા પછી જ છાંટવાની છે. બસ આજે આટલું જ.
મળીશું પછી ક્યારેક બીજા વિડીયોમાં. અને અમારો આના સંપૂર્ણ માહિતી વીડિયો આપણા ખેતર વિશે આગલી ચેનલમાં આપેલો છે, એમાં જતા આવજો, જાણતા આવજો. મળીશું પાછા બીજા જ માહિતીના વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતા.